ચલાલામાં મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ચલાલા બ્રહ્માકુમારીઝ કેન્દ્ર દ્વારા અંબેધામ મંદિરમાં બર્ફીલા અમરનાથ બાબાના દર્શન અને સાંજના મહાઆરતી દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. ચલાલા નગરના રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યા ભાઈઓ બહેનોએ આબેહૂબ બનાવેલા બર્ફીલા અમરનાથ બાબાના દર્શન અને મહાઆરતી દર્શનનો લાભ ભક્તિમય વાતાવરણમાં લઈ ધન્યતા અનુભવી હતી. આ તકે અમરેલી જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા સહિતના રાજકીય અને સામાજિક આગેવાનોએ બ્રહ્માકુમારીઝ કેન્દ્રના કૃષ્ણા દીદી સહિત તમામ સેવાધારી બહેનો અને ભાઈઓને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરાયા હતા. મહાઆરતી બાદ પ્રસાદનું વિતરણ કરાયું હતું. અંતમાં કૃષ્ણા દીદીએ ઉપસ્થિત સહુ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઓમ શાંતિ. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે માં અંબાધામ મંદિરના પ્રાંગણમાં બ્રહ્માકુમારી ચલાલા દ્વારા ખૂબ સુંદર બર્ફીલા અમરનાથ અને શિવશંકરની ચૈતન્ય ઝાંખીનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ હતું, જે પ્રોગ્રામ ખાસ બ્રહ્માકુમારીજ બહેનો અને બ્રહ્માકુમારીજમાં આવતા તમામ સેવાધારી ભાઈ બહેનોએ ખૂબ સુંદર મહેનત કરીને ખૂબ સુંદર પ્રોગ્રામનું આયોજન કરેલ હતું, જેની મહાઆરતી સાંજે સાત વાગે રાખવામાં આવેલ હતી અને એ મહાઆરતીમાં ચલાલાના મહાનુભાવો, સન્માનનીય અનેક ભાઈઓ અને બહેનો અને ચલાલાના ભક્તજનોએ ખૂબ સુંદર મહાઆરતીનો લાભ લીધો. અને ત્યારબાદ આજથી એટલે કે ગુરુવાર અને સત્યાવીસ તારીખથી માં અંબાધામ મંદિરના પ્રાંગણમાં સાત દિવસની રાજયોગ શિબિર શરૂ થવા જઈ રહી છે, જેનો સમય છે સાડા આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી. તો આપ સર્વને અમારું ખૂબ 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 ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે કે આ સાત દિવસની શિબિરનો લાભ જરૂર લો. ભગવાને ચોવીસ કલાક આપ્યા છે, એમાંથી એક કલાકનો સમય કાઢો અને આ શિબિરનો લાભ અવશ્ય લ્યો અને પધારો, એવું આપ સર્વને અમારું ખૂબ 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 દિલથી નિમંત્રણ છે. ઓમ શાંતિ.